આમને ગોધરે ખેતરના કોઠે એક ખેડૂત કમ્પોઝ ખાતર બનાવે છે, તે આપ આજે આપણે જોવા આવ્યા છીએ.
હા, બોલો.
આ તમે શું બનાવો છો દાદા?
આ ખેતરના કચરામાંથી કમ્પોસ્ટ ખાતર બનાવીએ છીએ.
પહેલાં તમારો પરિચય આપો.
મારું નામ પટેલ કેશવલાલ મથુરદાસ, મુકામ ખણુસા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
આમાં તમે કયા પ્રકારનો કચરો નાખો છો?
આમાં વરિયાળીના થળિયો, વરિયાળીનો ભૂકો, એરંડાની ફોતરી, સાણિયું, તાજું ગાયનું સાણિયું ખાતર, એરંડાની ફોતરી, પછી વરિયાળીનો પાવડર, પછી તમાકુનો ડસ્ટ, આનો ઉપયોગ કરીને આ ખાતર બનાવીએ છીએ.
બરાબર. ત્યારબાદ કેટલા દિવસે તૈયાર થાય છે આ?
આ ખાતર લગભગ ત્રણ મહિને એક વખત એની પલટી મારવાની અને પછી એને છ મહિના સુધી રાખવાનું.
કેટલા મહિને આ કમ્પોઝ ખાતર તૈયાર થશે?
આ છ મહિને તૈયાર થવાનું.
બરાબર. કયા કયા પાકોમાં વપરાય છે આ?
આ બધા જ પ્રકારના ખેતીના પાકોમાં વપરાય, બગીચામાં વપરાય.
અગાઉ તમે આવો કોઈ પ્રકારનો અખતરો કરેલો?
ગયા વર્ષ આ પ્રમાણે અમે ઝાડની બુરી, ઈંડાની ફોતરી અને લાકડાનો વેર, કાગળના ભૂખા અને કાગળના કચરો અને શેરડીના કૂચાનો પણ આવો એક પ્રકારનું કમ્પોસ્ટ ખાતર બનાવીશું.
ચાલુ સાલે તમે કોઈ નવી અખતરો કરેલો?
નવી વખત હા, ગયા વર્ષે અમે ગાય આધારિત મગફળી વાયેલી, જેમાં રાસાયણિક ખાતરનો કોઈ કેમિકલનો કોઈ ઉપયોગ કર્યો નહોતો. ત્યારબાદ બંસી ઘઉં આવ્યા હતા અને બંસી ઘઉંનું ઉત્પાદન ગાય આધારિત આંકડાનો બોરોનો ઉપયોગ કરીને કોઈ કેમિકલ કે દવા વગર ચુમ્માલીસ મણનું ઉત્પાદન થયું હતું અને તેમાંથી વીસ મણ જેવા ઘરે ખાવા રાખ્યા, બાકીના બારસો રૂપિયા અમે બાવીસ ચોવીસ મણ વેચી માર્યા.
બર બરાબર
આ રહે પ્રાકૃતિક ગાય આધારિત ખાતર કેમિકલ વગરના.
બરાબર બરાબર.
બોલો,
પ્રાકૃતિક ખેતી બાબતે તમારે શું કહેવું છે?
પ્રાકૃતિક ખેતી બાબતે ગાય, જો તમે ઘરે ગાય રાખો તો જીરો બજેટથી આ ખેતી થઈ શકે.
તમે ઘન જીવા જીવામૃત બનાવો છો?
આ ઘન જીવામૃત અમે બનાવ્યું છે અને ગયા વર્ષ પણ એનો ઉપયોગ કર્યો હતો. ઘન જીવામૃતની અંદર જીવામૃતનો ઉપયોગ કરીને એ ઘન જીવામૃત એટલે કે પાવડર રૂપી બને છે સાણિયા ખાતરનું, અને એ દરેક પાકમાં નાખવામાં આવે છે, જેથી ફૂગ જેવા રોગો થતા નથી.
બરાબર. તમે ખેડૂતો માટે શું કહેવા માગો છો?
ખેડૂતોનો અમે ગાય આધારિત જો ખેતી આવી કરવામાં આવે, જૈવિક ખેતી, જીરો બજેટની ખેતી, તો એમાં ઉત્પાદન સારું મળે અને ખેતરમાં સીએન એટલે એનો રેશિયો વધે અને કેમિકલ વગરના ખોરાકો ખાવા મળે. જોઈ લો આ બધું. અને આની અંદર હવે પાણી છોટવાનું છે અને પાણી છોટીને અને આ એક વાર મહિનો બે મહિને પાણી આપવાનું, આંસુ આંસુ થોડું થોડું
બરાબર બરાબર.
લઈ લો. પેલા બાજુ ને પેલા ભાઈ આવું છે.
આ તમે જોઈ શકો છો, આ ખેડૂતો ખેતી કરતા.
હા, બરાબર.
અને આ સાલ પણ અમારે પ્રાકૃતિક ખેતી કરવાની છે, ગાય આધારિત ખેતી કરવાની છે. ચોમાસાની અંદર મગફળી વાવવાની છે, એમાં કોઈ કેમિકલ કે રસાયણનો ઉપયોગ કરવાનો નથી. અને ત્યારબાદ પછી બંસી ઘઉં વાવવાના છે.
બરાબર.
આવી રીતે ખેતીમાં ઉત્પાદન કરવાથી સીએન રેશિયો સીએન રેશિયો વધવાથી ખેતી જીવિત થાય છે. ખેતી જે રાસાયણિકથી બંજર બની ગયેલી છે. માટે મારે દરેક ખેડૂતને વિનંતી છે કે આપણા રાજપાલ દેવવ્રતજીની સલાહથી જો ગાય આધારિત ખેતી કરવામાં આવે તો ખેતીમાં ખૂબ ઉપયોગ થાય અને બજેટ ઝીરો બજેટ થાય.
બરાબર. બરાબર.
બસ.
આ બધું કમ્પોસ્ટ ખાતરથી બનાવેલી ખેતી છે.